નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu24×7news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. દીવ ઘોઘલા જેટી પર અચાનક આગ ભભૂકતા બે મોટી બોટ અને ત્રણ નાની બોટ બળી ગઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા સાંઈબાબા મંદિર સામે મોયલા જેટી પર ગત રાત્રિના 1:30 વાગે અચાનક આગ લાગતા અફરાતફરી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની જાણ કરવામાં આવી. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં એક મોટી બોટ તથા બે નાની બોટને આગે ઝપેટમાં લીધા હતા, જેમાંથી શ્રી ખોડિયાર મોટી બોટ અને ભવાની સાગર અને જય રાજેશ્વરીમાં મોટું નુકસાન થયું છે. આ ઘટના બનવાનું કારણ હજુ અકબંધ છે. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે.